નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું મગફળીમાં છેલ્લા છંટકાવમાં કઈ વસ્તુ વાપરવાથી ઉત્પાદનમાં વધારો થાય. વાત કરું એની પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. મગફળીમાં આ ત્રણ વસ્તુઓ વાપરો જેથી તમને ઉત્પાદનમાં સારામાં સારો રિઝલ્ટ મળશે. જીરો જીરો પચાસ, તો જીરો જીરો પચાસ કઈ રીતે કામ કરે? તો જીરો જીરો પચાસમાં પોટાશ પચાસ ટકા હોય છે, જે છોડની રોગપ્રતિકારક શક્તિ આપી અને છોડને રોગ જીવાતથી બચાવે છે, તેમજ ઉત્પાદન અને ગુણવત્તામાં વધારો કરે છે. તો આનો ઉપયોગ આપણે પાક અવસ્થાએ કરી શકીએ છીએ. બીજું વાત કરું તો બીજું આપણે વાત કરશું રિફંડની. જે રિફંડ આવે છે તે મગફળીના વજનમાં વધારો કરશે, એક સરખા દાણા અને ભરાવદાર દોડવા બનાવશે અને દાણાની સાઇઝ અને ક્વોલિટી સારી બનાવશે. ત્રીજા નંબરની વાત કરું તો ત્રીજું પ્રોજીપ ઇઝી, જેમાં જીબ્રેલિક ચાલીસ ટકા આવે છે. એ પાંદડામાં રહેલ ખોરાક ઝડપથી દાણા સુધી પહોંચાડી દાણાની સાઇઝ વધારશે અને દાણાની ક્વોલિટી અને વજન વધારશે. બસ આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ મગફળીમાં ખાસ છેલ્લા છંટકાવમાં કરવો. એની સાથે સારામાં સારું ફૂગનાશક વાપરવું, જેથી મગફળીમાં ફૂગના લીધે નુકસાન ન થાય અને મગફળીના પાક તંદુરસ્ત રહે અને મગફળી સારી ક્વોલિટીવાળી, સારા દાણાવાળી અને વજનદાર થાય. બસ આટલું કરશો એટલે અવશ્ય તમારી મગફળીનું વજન વધશે, ઉત્પાદન વધશે. બસ આટલું જ. તો માહિતી ગમી હોય તો વિડીયોને બીજા મિત્રો સુધી પહોંચાડો, જેથી તેનું પણ ઉત્પાદન વધે અને ખેડૂત સક્ષમ અને પૈસાદાર થાય. ધન્યવાદ.